ખાવડાના કાંડવાણ ગામે સાદી રેતીનું ગેરકાયદેસર ઉત્ખનન કરવામાં આવતું હોવાની ગંભીર ફરિયાદ બાદ ફ્લાઇંગ સ્કોડની ટીમ ત્રાટકી હતી. મેહુલ શાહે કિંમતી મશીનરી સીઝ કરી પોલીસમાં જમા કરાવી બે આરોપી સામે ધોરણસરની કાર્યવાહી કરી. ગઈકાલે ફ્લાઇંગ સ્કોડ કચ્છની તપાસ ટીમ દ્વારા ખાવડા પંથકમાં સાદી રેતીની ખનીજ ચોરી થતી હોવાની ગંભીર ફરિયાદ બાદ ફરિયાદની ગંભીરતાને લઈને આકસ્મિક ફ્લાઇંગ સ્કોડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન ભુજ તાલુકાના છેવાડે કાંડવાણ ગામે આવેલ નદીના પટમાંથી સાદી રેતીની ખનીજનું ગેરકાયદેસર ઉત્ખનન કરવામાં આવતું હતું, ત્યારે રંગે હાથ તેમને પકડી પાડી આ કિંમતી મશીન કબજે કરવામાં આવ્યું હતું અને મશીન સીઝ કરી દેવામાં આવ્યું છે અને ખાવડા પોલીસ સ્ટેશનમાં કસ્ટડીમાં સોંપવામાં આવ્યું છે, જેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તપાસ દરમિયાન આરોપીઓ સમા અમીન અલાના, રહેવાસી કાંડવાણ, જામકુનરિયા, કચ્છ, મશીનના માલિક છે. સમા અનસ કુમત, રહેવાસી કાંડવાણ, જામકુનરિયા, કચ્છ, જે મશીન ઓપરેટ કરતા હતા. બંને સામે ધોરણસરની કાર્યવાહી મેહુલ શાહ દ્વારા કરવામાં આવી છે અને આ કાર્યવાહીથી ભારે ફફડાટ વ્યાપી ગયો છે. હજુ પણ જ્યાં જ્યાં આવી રીતના સાદી રેતીનું ઉત્ખનન થશે ગેરકાયદેસર, ત્યાં ટીમ દરોડા પાડી અને ધોરણસરની કાર્યવાહી કરશે તેવી ચીમકી આપવામાં આવી છે.